નમસ્તે દર્શક મિત્રો, વિપ્ર જ્યોતિષીએ યુટ્યુબ ઉપર 21મી એપ્રિલના એમના એપિસોડમાં જણાવેલ કે 28મી એપ્રિલથી, 21મી એપ્રિલથી આ ભાઈ જામીન ઉપર કેજરીવાલ છૂટે છે કે કેમ, છૂટે છે કે કેમ, એની બહસ ચાલે જતી હતી, દલીલો ચાલે જતી હતી અને લોકોના મનમાં પણ દ્વિધા હતી. પણ એમને 21મી એપ્રિલના રોજ એક ત્યાં આગળ લખ્યું કે ભાઈ 28મી એપ્રિલથી 15મી મે સુધીમાં ગમે ત્યારે કેજરીવાલને જામીન મળી જશે અને એનો 10મી મેના રોજ જામીન મળી ગયા. જ્યોતિષ એ વેદનો ભાગ છે, જોતા આવડવું જોઈએ. આપણા ઋષિમુનિઓએ નક્ષત્રો, ગ્રહો વગેરેનું ખૂબ ઊંડાણપૂર્વક સંશોધન કરી આપણી સમક્ષ એ રજૂ કરેલ છે, જેમાં ગણિત શાસ્ત્ર તેમજ વિજ્ઞાન શાસ્ત્ર બહુ મહત્વનો ભાગ ભજવે છે. કેજરીવાલ જામીન ઉપર છૂટ્યા પછી તેમને તરત જ ચૂંટણીનો પ્રચાર ચાલુ કરી દીધેલ. જે અદાણી અને અંબાણી કાળા નાણાંની વાત તેલંગાણામાં ખાતે રેલીમાં આ વડાપ્રધાનશ્રીએ કરી, પછી એવા કોઈ મોટા ધડાકા કર્યા નથી અને એવા કોઈ સમાચાર નથી. તેમને કદાચ એમ થયું હોય કે હવે હારવાના છીએ અને કદાચ જીતીએ તો આરએસએસ વાળા આપણને વડાપ્રધાન થવા દેશે નહીં, વળી આવતા વર્ષે 75 વર્ષ થાય એટલે માર્ગદર્શક મંડળમાં આપણને ધકેલી દેશે, પછી નાહકરો થૂંક ઉડાડી સંબંધ બગાડવા અને દુશ્મનાવટ વહોરવી એવું બ્રહ્મજ્ઞાન એમને લાદ્યું હશે. એટલે હવે તો જવાબદારી અમિતભાઈ શાહે સંભાળી લીધી છે. મોદી પણ ઈચ્છે છે કે તેમના ભારતના વડાપ્રધાન તરીકેના ઉત્તરાધિકારી કે વારસદાર અમિતભાઈ શાહ બને. આવા જ પ્રકારનું પ્રવચન દિલ્હી રાજના વડા શ્રી કેજરીવાલે કરેલ અને એમાં તો બહુ ઉહાપો થઈ ગયો. જો કેજરીવાલે કહેલ કે જો ભાજપને મત આપતા હોવ તો અમિતભાઈ શાહને વડાપ્રધાન માટે છે, જેથી સ્પષ્ટતા માટે અમિતભાઈ શાહે તાત્કાલિક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને કહ્યું કે મોદી આએગા ઓર મોદી રહેગા કઈ. અને એ વધુમાં કહ્યું કે ભાજપના કોઈ બંધારણની અંદર આવું 75 વર્ષે રિટાયર્ડ કરવાનું અને માર્ગદર્શક મંડળમાં એમને મોકલવાનું એવું કોઈ ઉલ્લેખ નથી. પણ તો પછી તમે લાલકૃષ્ણ અડવાણી, જોશી, એ બીજા બધાને શું કરવામાં આપણને ઉંમર થઈ એટલે ધકેલી દીધા? શું જે કર્યું એ હવે નહીતર શું થાય, અમેઠી અને રાયબરેલીમાં કૂદી પડત મોદી સાહેબ. અને હજી પણ સમય છે, કદાચ ત્યાં જાય પણ ખરા, ત્યાંનું વાતાવરણ જોઈ છે પણ જોઈને જશે એવું મને લાગે છે. મોદીએ રાહુલ સામે પડકાર ફેંક્યો છે. તેમાં એમણે એમ બોલે છે કે તમારા ચટ્ટાબટ્ટા રાજ્યો આ પડકારનો જવાબ લેખિતમાં આપે. મોદીજી, ચટ્ટાબટ્ટા રાજ્યો ના કહેવાય. આ કહી અને તમે કોનું અપમાન કરો છો તેનું ભાન રાખો. આવતા વર્ષે આપ સંન્યાસ આશ્રમમાં જવાના છો, પ્રવેશ કરશો. આપ પ્રજાસત્તાક લોકતંત્ર ભારત દેશના વડાપ્રધાન છો, માટે શોભે તેવું બોલો. ઉત્તર પ્રદેશમાં કનોજ અને કાનપુર બે જગ્યાએ બહુ મોટી રેલીઓ અખિલેશની અને રાહુલની થઈ. એમાં રાહુલે કહ્યું કે હવે ચાર ચરણ જ, એટલે ચાર કદમ જ દૂર છે સત્તા, બહુ દૂર નથી. રાહુલજી બરાબર. અને એ પણ કહ્યું કે 4થી જૂન પછી નરેન્દ્રભાઈ મોદી ભારતના વડાપ્રધાન નથી. આ બરોબર બોલ્યા છે, કારણ કે અંધભક્તોની આંખ ઉઘડી જાય અને જેને જે રસ્તો કે ગુરુ નવા નવા કરવા હોય એને એને ખબર પડે. બંગાળમાં સંદેશખાલી પ્રકરણમાં અદાણીએ જે ભાજપનું પોલ ખોલ્યું કે આ સહીઓ લઈ બહેનોની અને આ બધું કરે છે, શું કોરા કાગળો પર સહીઓ લીધી છે, પૈસા આપીને સહીઓ લીધી છે, એમાંથી કાંઈક ખટરાગ અદાણી અને ભાજપ જોડે થયો હોય એવું લોકો કહે છે, પણ આમાં કંઈ બહુ ઝાઝું તથ્ય હોય એવું લાગતું નથી. ભાજપ આ ચૂંટણીમાં હારી જાય અને ઇન્ડિયા ગઠબંધન સત્તા ઉપર આવે તો વિરોધ પક્ષના નેતા કોણ? અને ભાજપ જીતી જાય અને મોદી સાહેબ ચૂંટણીમાં હારી જાય તો પછી તેમના પછી કોણ?
તો ટૂંક એટલે કે મોદીના ઉત્તરાધિકારી કોણ, આ એક પ્રશ્ન છે. આ બાબતમાં અમિતભાઈ શાહ મોદીની નજીકના સાથી છે, એટલે થોડા દિવસ અગાઉ મોદી સાહેબે એક મોટો લાંબો લાંબો પત્ર લખ્યો, શાહનો મહિમા મંડળ ગાતો, એ પણ એમને આપે છે, જેના આધારે અમિતભાઈ કહી શકે કે મેં ભાજપથી સરકારમાં આવી આવી કામગીરી કરેલી છે. માટે આ અને વડાપ્રધાનશ્રીએ મને પત્ર પણ લખ્યો છે, માટે મારો જ વડાપ્રધાન થવાનો હક છે. અમારા જ્યોતિષી જણાવે છે કે અમિતભાઈ ભારતના વડાપ્રધાન બની શકશે કે કેમ બની શકે તેમ નથી. જો કે આ બાબતમાં જુદા જુદા મંતવ્યો છે. ભાજપની માતૃ સંસ્થા આરએસએસ પણ કોઈના નામને વિચારણા કરી રહી હશે. મોદીએ બીજા નંબરની કેડર બનાવેલ નથી, એ તો પહેલાં પણ મેં કહ્યું છું, અને બધાને દૂર રાખેલ છે. આવો જ એક પ્રશ્ન, મોદી પછી કોણ, આવો જ એક પ્રશ્ન 60-65 વર્ષ પહેલાં ઊભો થયેલો કે નહેરુ પછી કોણ? આ બહુ મોટો આખા ભારતની અંદર ચર્ચા થઈ રહી કે નહેરુ પછી કોણ? કોઈ જયપ્રકાશ નારાયણનું નામ દે, કોઈ બીજું નામ દે, કોઈ ત્રીજું નામ દે, બધું ચાલતું. પણ કોંગ્રેસ કમિટી મળી અને એમણે જોયું કે ભાઈ આપણે કોને મૂકવું છે, તો એ નહેરુજી તો લગભગ દરેક એમના નાનામાં નાના કાર્યકર સાથે પણ આત્મીયતા રાખતા હતા. બધા ઘણાને તો નામજોગ ઓળખતા હતા નાના નાના કાર્યકરોનો, પણ છતાં આવા કમિટીએ સીધા સાવ સીધા સાદા સરળ મનના મક્કમ પ્રમાણિક એવા લાલ બહાદુર શાસ્ત્રીને પસંદ કર્યા. આ અંગે પણ ઘણી ટીકા ટિપ્પણો થયેલી કે આ શું કરશે ધોતિયા માસ્ટર, પણ એ માણસે પાકિસ્તાનના દાંત ખાટા કરેલા અને આપણું સૈન્ય લાહોરની પાદર સુધી પહોંચેલું. મોદીના ઉત્તરાધિકારી જે બને તે પણ તેને મહામાનવ, હિન્દુ સમ્રાટ, અવતારી પુરુષ, વિશ્વગુરુ, વિષ્ણુના 11મા અવતાર તરીકે ભાજપ નવાજે નહીં. જો કે આ બધું ઊભું કરનાર પાછું મોદી જ છે, નવાજે નહીં. નહીતર શું થશે કે એનામાં એક અહંકાર આવી જશે અને એમનાથી ડરનારા માણસો ઊભા થશે અને તેમને મા ઉપર સાચું કહેનારા માણસોની પણ અભાવ થશે. આ મોદીએ એમ તો પાછું જે સાચું કહેનારા હતા એની સાચી સલાહ પણ માનેલી નહીં, એમને દૂર પણ રાખેલા.
અને કેબિનેટની અંદર શું થાય? મોદી માસ્ટર અને પેલા વિદ્યાર્થીઓ. મોદી બોલે એ સાંભળી લે અને તરત ચા બાણે પી અને છૂટા પડી જાય. બસ આ જ. આવા માણસોને શું કહેવાય? અને જો કોઈ બોલે તો પ્રધાન પદ પણ જાય. આવા માણસોને શું કહેવાય? તાનાશાહ. તાનાશાહ. તાનાશાહે તો શરૂઆતમાં કોંગ્રેસ મુક્ત ભારત કહેતા હતા અને નડ્ડા સાહેબ કહેતા હતા કે આ બધા જે પ્રાદેશિક પક્ષો છે એને તમે સાફ કરી નાખીશું. આવા તુંડ મિજાજી હતા બધા. અને એમને પાસે તો ઈડી, IT, CBI એનું બધું લશ્કર હતું અને ગમે ત્યારે ગમે તેનો ગમે ત્યારે ઉપયોગ કરી નાખતા હતા. આના કારણે શું થયું કે એમણે સરકારે ગરીબો, દલિતો, પીડિતો, આદિવાસીઓનું ધ્યાન લેવાનું બંધ કર્યું. ધ્યાન લેતા હતા શાના માટે? અદાણીને જંગલની જમીન આપવા માટે. એક વાત એવી પણ છે કે 370 કાઢવા માટે, તો 370માં શું છે? અને કાશ્મીરની પાર્લામેન્ટ અહીંયા આગળ છે, કાશ્મીરની સુપ્રીમ અહીંયા આગળ છે, એક આપણા ત્યાં આગળ જઈને પરચેસ કરી શકતા નથી એટલું જ હતું ને. એ સંસ્કૃતિ જળવાય, નહીતર શું થાય? તે બધા ગંદબેડો ભેગો ભેગો થઈ જાય અને એક સુંદર મજાનો સ્વર્ગ જેવું કાશ્મીર રોરાઈ જાય. પણ છતાં આ કાઢવા પાછળનું કારણ અદાણી હતું, કારણ કે અદાણીને ત્યાં આગળ જમીન જોઈતી હતી. જે કંઈ હોય તે, આ તો બધા જુદા જુદા વિશ્લેષકોના મંતવ્યો છે. અને શાહજી તો કહે છે કે આ ચૂંટણી કોની વચ્ચે છે? ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નથી, રાહુલ અને નરેન્દ્રભાઈ વચ્ચે છે. અને શાહ વડાપ્રધાન શાહને બનાવવા, મોદી સાહેબ શાહને વડાપ્રધાન બનાવવા માટે મત માગે છે. 10 વર્ષના શાસન દરમિયાન બધા શાંતિથી પ્રજાના મૂળભૂત પ્રશ્નો ઉકેલવા પ્રયત્ન કર્યો જ નથી. તેથી આજે આ દશા અહીંયા આગળ ચૂંટણીની અંદર થયેલ છે. અને આ યુદ્ધ આ 2 દિવસ પછી, એટલે કે 13મી તારીખે ચોથું ચરણ છે, આખું ચોથા ચરણ પછી આખું સ્પષ્ટ ચિત્ર થઈ જશે.
સ્પષ્ટ ચિત્ર થાય. પણ ઘણી વખત આ મોદી સાહેબ કહે છે કે શાહજાદાના ઉંમર જેટલી પણ એના મત મળ્યા નથી કોંગ્રેસે. શાહજાદા કદાચ 50-55 વર્ષના હશે. શાહજાદા એટલે રાહુલજી. એટલે શું 50-55 જ મત મળ્યા હશે? એટલે ભાઈ, તમે 40માંથી 39 મત લીધા હતા બિહારમાં. આ વખત મળવાના છે તમને? 25માંથી 25એ 25 લીધા હતા. આ બધા 25એ 25 તમને મળવાના છે? 48માંથી 41 લીધા હતા, 42 મહારાષ્ટ્રમાં, એ બધા મળવાના છે તમને? અને તેમાં તો આખા રાજ્યોના રાજ્યો ઉપાડી લીધા હતા, પણ હવે એ મળવાના નથી. એટલે ભાજપને એમ થયું છે કે આપણે આ ઠેકાણા પડી ગયા છીએ અને ચોથા ચરણ પછી એમનું સ્પષ્ટ ચિત્ર થશે. શું આટલું કંઈ હું બેસી જાઉં.